આજનું રાશિફળ. આજે છવ્વીસ નવેમ્બર આ પાંચ રાશિના જાતકોને મળશે ભાગ્યનો સારો સાથ, કામમાં મળશે સફળતા. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓ વધારવાનો રહેશે. તમારો કોઈ સંબંધી તમને પૈસા ઉધાર લેવા માટે કહી શકે છે. જૂના રોકાણથી તમને સારો લાભ મળશે. જો તમારી કોઈ મનપસંદ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તમે તેને પણ પાછી મેળવી શકો છો. કામ પર તમે તમારા બોસની આંખના સફરજન બની જશો, કારણ કે તમને આપવામાં આવેલી કોઈ પણ સલાહ તમારા વ્યવસાયને તેની ટોચ પર લઈ જશે. તમે તમારા ભાઈ બહેનો સાથે કેટલાક પારિવારિક મુદ્દાઓ પર ચર્ચા કરી શકો છો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમને કોઈ પણ તણાવમાંથી ઘણી હદ સુધી રાહત મળશે. કાર્યસ્થળમાં કોઈ બાબતને લઈને કોઈ તમારા પર ખોટો આરોપ લગાવી શકે છે. જો આવું થાય તો તમારે લોકો સમક્ષ તમારો દ્રષ્ટિકોણ રજૂ કરવો જ જોઈએ. વ્યવસાયિક યોજનાઓ ફળીભૂત થશે. તમે આધ્યાત્મિક કાર્યોમાં પ્રગતિ કરશો. ધંધાકીય કામમાં થોડી અડચણો હતી તો તે પણ દૂર થશે. હવામાન તમારા સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમને પરિવારના કોઈપણ સભ્ય તરફથી એવોર્ડ મળવાની શક્યતા છે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. જો તમને કોઈ મોટો ઓર્ડર મળે તો બિઝનેસ કરનારા લોકો અત્યંત ખુશ થશે. ઘરમાં નવા વાહનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે કોઈ પણ લેવડ દેવડ સંબંધિત બાબતો પર પૂરતું ધ્યાન આપવું પડશે. સ્પર્ધાના ક્ષેત્રમાં તમે આગળ વધશો. વાણીની નમ્રતા તમને માન અપાવશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી અટકેલા કામને પૂર્ણ કરવા માટેનો દિવસ રહેશે. તમારે તમારી દિનચર્યાને વધુ સારી રીતે જાળવવી પડશે. પારિવારિક સમસ્યાઓના ઉકેલ માટે તમારે વડીલ સભ્યો સાથે વાત કરવી પડશે. દૂર રહેતા પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. લવ લાઈફ જીવતા લોકો વચ્ચે કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારે તમારા કામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવી પડશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક મુશ્કેલીઓ લઈને આવવાનો છે. જો તમે કોઈ પ્રોજેક્ટ મેળવવા જઈ રહ્યા છો તો તેમાં પણ કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. શેર બજારમાં રોકાણ કરનારા લોકોએ બજારની ગતિવિધિઓ જોયા પછી જ રોકાણ કરવું વધુ સારું રહેશે. તમે કોઈ નવી વસ્તુ લઈને આવી શકો છો. તમારી સુખ સુવિધાઓ વધવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. જો કોઈ સફળતા લાંબા સમયથી બાકી હતી તો તે પણ પૂરી થઈ શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. કેટલાક નવા લોકોને મળવામાં તમે સફળ રહેશો. જો તમે કોઈ પણ બિનજરૂરી ઝઘડાથી દૂર રહેશો તો તે તમારા માટે સારું રહેશે. કોઈ પણ રોકાણ કરતા પહેલાં તમારે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવી પડશે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. તમે નવું મકાન, દુકાન વગેરે ખરીદી શકો છો, જે તમારા માટે સારું રહેશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારી મહેનત ફળ આપશે. તમારી અંદર છુપાયેલી કળા બહાર આવશે, જેને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જશે. તમે વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો. જો તમને કોઈ કામને લઈને કોઈ સમસ્યા આવી રહી હતી તો તે પણ ઉકેલાઈ જશે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો તેઓ તમારી પાસેથી પાછા માંગી શકે છે. તમારી માતાના સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપો. તમારી જવાબદારીઓ વધવાથી તમે થોડા ચિંતિત રહેશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેવો પડશે. તમે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારે તમારા કામ પ્રત્યે ધીરજ રાખવી પડશે. તમારે વ્યવસાયિક સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારે તમારા બાળકોની સંગત પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે તે કોઈ ખોટા કામ તરફ વળી શકે છે. તમારું મન અન્ય બાબતોમાં વ્યસ્ત રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. નોકરી શોધી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જો તમે કોઈ કામને લઈને ટેન્શન અનુભવતા હો તો તે પણ દૂર થઈ જશે. તમને તમારા કેટલાક નવા પ્રયાસોમાં સફળતા મળશે. પરિવારના કોઈ સદસ્ય વિશે તમને કંઈક ખરાબ લાગશે.
તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. જો તમે કોઈને વચન આપ્યું છે તો તમારે તેને પૂર્ણ કરવું જોઈએ. તમે પ્રોપર્ટીના સંબંધમાં કોઈ મોટી ડીલ ફાઇનલ કરી શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ રાખવાનો રહેશે. તમે તમારી કાર્યક્ષમતાથી લોકોને આશ્ચર્યચકિત કરશો. તમારે વસ્તુઓ સમજદારીથી કરવાની જરૂર છે. રોજગારની શોધમાં અહીં ત્યાં ભટકી રહેલા યુવાનોને કેટલીક માહિતી સાંભળવા મળી શકે છે. તમારે તમારા મનમાં નકારાત્મક વિચારો રાખવાથી બચવું પડશે. જો તમે તમારા કામમાં તાલમેલ જાળવી રાખશો તો તે તમારા માટે સારું રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી સંપત્તિમાં વધારો થવાથી તમે ખુશ રહેશો. કોઈ પણ કામમાં આળસ દાખવશો નહીં, નહીં તો તમારા કામમાં અડચણ આવી શકે છે. તમને વ્યવસાયિક યોજનાઓથી સારો નફો મળશે. તમને તમારા કાર્યસ્થળમાં કોઈ પુરસ્કાર મળવાની પણ સંભાવના છે. શેર બજાર સાથે જોડાયેલા લોકોએ થોડું ધ્યાન આપવાની જરૂર છે. લવ લાઈફ જીવતા લોકોને તેમના પાર્ટનર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમને લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી રાહત અપાવશે. તમે કાર્યસ્થળ પર કોઈ મોટું લક્ષ્ય પણ પૂરું કરી શકો છો, જેના પછી તમે પાર્ટીનું આયોજન કરશો, પરંતુ તેની સાથે તમારે તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે તમારી બેદરકારીને કારણે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ મૂંઝવણમાં છો તો તે કાર્યમાં બિલકુલ આગળ વધશો નહીં.